હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે ફરીથી એક આપણા વિડીયોમાં આવી ગયા છે ગાર્ડનમાં. તો લાસ્ટ ટાઈમ આપણે પેલા ફ્લાવરના બીજ રોપ્યા હતા ને ઘરમાં, એ મોટા થઈ ગયા છે. કેટલા કેટલા મોટા થયા છે તમને બતાવું છું. આ બીજ ફ્લાવરના એટલા એટલા મોટા થઈ ગયા છે, જોઈ શકો છો આવી રીતના. તો એને છે ને હવે આપણે ગાર્ડનમાં વાવી દઈએ. આપણા ગલગોટાના ફૂલ છે ને, એને મમ્મીએ સુકાવીને બીજ બનાવેલા છે, એ તમને બતાવું. જોઈ શકો છો આવી રીતના ફૂલ સુકાઈએ ને તો એનો રોપ ગમે ત્યારે આપણે વાવી શકીએ. ચાલો હવે ફ્લાવર રોપવાની તૈયારી છે, એ આવી રીતના રોપી દઈએ ગાર્ડનમાં. એટલા એટલા મોટા થયા છે તો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આ બધા ફ્લાવરના બીજ છે ને રોપી દીધા છે, તમે જોઈ શકો છો ગાર્ડનમાં. હવે થોડા દિવસ પછી પાછા જોશું આપણે કે કેટલા મોટા થાય છે અને કેટલા એમાંથી રહે છે. કેમ કે સોલ વાયેલા છે, આપણે જોઈએ પછી તમને બતાવીએ. હવે આપણો આ લસણ બી હાવ પાકું આવી ગયું છે, જોઈએ અને ક્યારે ઉપાડીએ.
ઉપાડી લેવાની જરૂર છે.
આજે નગર કાલે ઉપાડવાનું હશે ને તો તમને વિડીયોમાં જોઈ શકશો. ને આજે આપણે સ્ટ્રોબેરી પાછી બહુ પાકી ગઈ છે. આ ત્રીજી વખત છે, ત્રીજી વખત આ પાછી કાપ. તો એ બંને આવે છે ફેમિલીથી, તો એ લોકોને બી થોડું થોડી આપી દઈશું આપણે. આપણે આ મોગરી બી હવે ફાસ્ટ ગ્રો થવા માંડી છે. અને પેલું છે ને પાલક છે, પાલક કેવી ને
આ પાલક,
આ પાલકની ભાજી છે, એ બી જોઈ શકો કેટલી મોટી થઈ ગઈ છે. અને તે દિવસે આપણે આ મોગરીની ટ્રાન્સફર કરી હતી ને, એ બી હવે ફાસ્ટ ગ્રો થઈ ગઈ છે. આ ધાણા કેવા મસ્ત મોટા થવા માંડ્યા હવે. મેથી છે, મેથી તો હવે પાક ઉપર આવી ગઈ. આપણી મકાઈ જોઈ શકો છો કેટલી મોટી થવા માંડી હવે ફાસ્ટ.
આ મસ્ત કરી પપ્પાએ આ પેલું જોઈ શકો છો કેવું નાઈસ પેલું કર્યું છે, લાકડીમાં પેલું કપડાનો કટકો વીંટીને
ઓલાને ચડવા માટે, વેલાને,
આ વેલાને ચડવા માટે બનાવેલ છે.
દૂધલાના વેલાને ચડાવવા માટે.
આંટી મારીને આવી રીતના ઉપર ચડી જશે વેલો, જોઈ શકો છો. આજે પવન બહુ છે, જોઈ શકો છો તમે. વેધર તો નાઇસ છે પણ પવન વિન્ડી છે. આ મેથી છે, તો હમ ટમેટી એ બહુ ફાસ્ટ ગ્રો થાય છે, ટમેટા નથી આવ્યા.
કેમ છે ટમેટી આપણી?
આ કોબી જોઈ શકો, કોબી કેટલી મોટી થવા માંડી. ને આ ડુંગળી લાસ્ટ ટાઈમ તમને બતાવી હતી, બીજી જગ્યાએ વાવી હતી ને ઉપર, એ ડુંગળી છે, એ બી મોટી થવા માંડી. આ પેલું છે ને દેખાય તમને વિડીયોમાં, મેં ઝૂમ કરું. આ શું છે? શેરડી વાઈ, હજી નથી ઉગી. આપણે આ જોઈએ ચકલીનું ઘર, આ એક્સ્ટ્રા અહીંયા છે ને લાકડી મૂકી દીધી છે ચકલીને બેઠવા માટે. અને હવે ફાઇનલી આપણે ફ્લાવરમાં છે ને ફ્લાવર ઓપન થઈ ગયા છે, જોઈ શકો છો. ફ્લાવરમાં બહુ પહેલાં ઝીંડવા આવેલા છે એટલે બહુ ફ્લાવર આવશે, જોઈ શકો છો. આ બધા આ બી છે એટલે બધામાં આવી ગયા છે, જોઈ શકો છો.
સિંગલ છે.
અહીં એક સિંગલ છે, એમાં બી આવી ગયું છે. થોડા સમયમાં આ બી ઓપન થઈ જશે. આ લાસ્ટ ટાઈમ આપણે આ લાવ્યા હતા, એ મોગરાનું કે એવું ફ્લાવર છે, એમાં નાઈસ સુગંધ આવે, પણ બે ત્રણ ફ્લાવર આવીને પછી નથી આવતા, એટલે ખબર નહીં વર્ષમાં એકવાર આવે કે એવું કંઈ લાગે. જોઈએ. આ ફુદીના આપણે આપણે રતાળું છે, રતાળું, રતાળુનો વેલો એ કુંડામાં જાય છે.
બતાવ,
એ બહાર કાઢીએ ને તો બહુ થાય, પણ હમણાં એ કુંડામાં જ નાખ્યો છે, કેમ કે આપણે હવે
થોડું આગળ વધી જાય ને તો એમાંથી વેલા કાપી લઈએ અને પછી ખેતરમાં સોંપી દઈએ.
હમ હમ કેમ કે આ અંદર કૂસો થઈ જાય ને સમટાઈમ બહુ, તો પણ એને આગળ ન વધવા દે. તો એના માટે આ બિનજરૂરી બધા કૂસો છે ને એને કાઢી લઈએ
થોડુંક ખાતર ભરી દે ને.
અને પછી એમાં છે ને થોડોક ખાતર નાખી દઈએ તો ગ્રો થઈ જશે, નકર એને ડાયરેક્ટ એલામાં જ લઈ લઈશું. આ તક્ષે ચેરી હોય હતી લાસ્ટ ટાઈમ, તમે જોયું હશે વિડીયોમાં. હવે એમાં ઉગ્યું છે ઓલરેડી, જોઈ શકો છો. તક્ષ અંદર છે, જે આવ્યો નથી.
અમારો વિડીયો કેવો લાગ્યો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આવશું નવા વિડીયો. બાય.